તો લોકસભાના ઇલેક્શન પહેલા મા અંબાના દર્શન કર્યા, જેમાં ભાજપના ધારાસભ્યોએ અંબાજીમાં શીશ ઝુકાવ્યું. લોકસભાની ચૂંટણી મુદ્દે ગુજરાત ફર્સ્ટે ખાસ વાતચીત કરી, જેમાં ધારાસભ્ય અનિકેત ઠાકર અને Dinesh Anavadiya સાથે ખાસ વાતચીત કરવામાં આવી.
આપણી પાસે પાલનપુરના આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, આજનો દિવસ કેટલો મંગલમય અને આમ જોવા જઈએ તો યાત્રાધામનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, કઈ રીતે વર્ણવી શકાય?
ખાસ કરીને દેખીએ તો અંબાજીની અંદર જે રીતનો વિકાસ થઈ રહ્યો છે અને આજે જે અમે દર્શન આટલા બધા ધારાસભ્યો સાથે કર્યા, લાઇટ એન્ડ સાઉન્ડ શો નિહાળ્યો, ખૂબ ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકોએ આ વસ્તુની એક નોંધ લીધી અને પરિક્રમા પથ ઉપર જે નવો જ એક આયામ, જે 51 શક્તિપીઠ અને એના દર્શન માટેનો જે આજે પરિક્રમા સ્વરૂપે ની વાત હતી, એનાથી હું માનું છું કે ગુજરાત નહીં પણ આખા ભારત અને વિશ્વના અનેક ભક્તોને આ 51 શક્તિપીઠ કરવાનું જે દર્શન કરવાનો જે ચાન્સ મળશે એ અભૂતપૂર્વ હશે.
ચોક્કસ સાહેબ, આજે દર્શન કર્યા છે અને લોકસભાની ચૂંટણી પણ નજીક છે, તો મા અંબાના દર્શન કર્યા અને પછી કઈ રીતે બ્યુગલ ફૂંકાશે? ખાસ કરીને એક લોકસભાની 6 થી 7 વિધાનસભા હતા, આપણા મત ક્ષેત્રમાં, વિધાનસભા ક્ષેત્રમાં કઈ રીતે કાર્ય?
એ તો સવાલ જ નથી. અમારું જે વિધાનસભા ક્ષેત્ર છે અને સંસદીય ક્ષેત્ર છે એની અંદર તો મા અંબાની કૃપા રહેશે જ. અને સાથે સાથે એ ચૂંટણી સંદર્ભે વાત કરું તો આ એક નવા યુગનો પ્રારંભ થઈ ગયો છે. રામ રાજ્યની જે કલ્પના હતી એનો પ્રારંભ થઈ ગયો છે, એનું એક દર્શન આજની આ પરિક્રમા હતી.
છેલ્લો પ્રશ્ન એ જ પૂછીશ સાહેબ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, તેમના 5 એવા કયા કામો અથવા તો 5 એવા કયા મંત્રો કે જે લોકસભામાં જે અપેક્ષા છે કે આ વખતે 400 કે પારની વાત થઈ રહી છે, કઈ રીતે થઈ છે?
હું ખાસ કરીને અમારા વિસ્તારને લગતી વાત કરું તો પાણી, પર્યટન, પશુધન, પોષણ જેવા 5 તત્વો કે જેની ઉપર આ આખી જ ચૂંટણી અમારા વિસ્તારની અંદર આગળ વધશે.
ચોક્કસ, ખૂબ ખૂબ આભાર સાહેબ. આપ સાહેબ કેવી રીતે જોવો છો? આપણે એમ કહી શકીએ કે ડબલ એન્જિન સરકાર છે, એ કામ કરી રહી છે, લોકોને એનું ફળ કેવી રીતે મળી રહ્યું છે અને એનો જે ફળશ્રુતિ એમાં લોકસભામાં કેટલી ફાયદાકારક?
લોકસભામાં આપણે જોયું છે તો 2014 પહેલાં, એટલે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બન્યાની પહેલાં આપણા દેશની સ્થિતિ આખા દુનિયાના લેવલે ગરીબોનો દેશ, મદારીઓનો દેશ એવી જે એક ઇમેજ હતી, એ છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં આપણે જોયું છે તો G20ના અધ્યક્ષ પણ મોદી સાહેબ બન્યા અને સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાનનું નામ રોશન કર્યું છે. સાથે સાથે આપણે જોયું છે તો છેલ્લા 10 વર્ષમાં જે લોકો ગરીબ છે, જે બીપીએલ લાભાર્થી કહેવાય, જે છેવાડે બેઠેલો વ્યક્તિ છે, એને પણ કઈ રીતે શુદ્ધ પીવાનું પાણી મળે, એના ઘર સુધી પાકા રોડ મળે, પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા એનું મકાન પાકું આપ્યું છે. એ જ રીતે ઉજ્જવલા યોજના દ્વારા મફત ગેસ અને સિલિન્ડરને સગડી આપી છે. આવી અસંખ્ય યોજનાઓ દ્વારા છેવાડાના વ્યક્તિને બેઠો કરવાનું કામ કર્યું છે. સાથે સાથે યુવાનો માટે, મહિલાઓ માટે, કિસાનો માટે અસંખ્ય યોજનાઓ છે, જેના થકી તમામ કિસાનોની પણ આવક વધી છે, યુવાનોને પણ રોજગારીની તકો મળી છે. સાથે સાથે મહિલા સશક્તિકરણનું કામ પણ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. ત્યારે આગામી જે લોકસભાની ચૂંટણી છે એમાં 400 પ્લસ આપણને દેખાઈ રહ્યું છે. એનું કારણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની કામગીરી છે. લોકસભામાં જે એમને એટલે કે દેશ લેવલે જે કામ કર્યું છે એ કામ દેખાય છે. હમણાં છેલ્લે આપે જોયું છે તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા આખા દેશમાં દરેક ગામડે ગામડે ગઈ. એ છેવાડે બેઠેલો વ્યક્તિ જે ગરીબ છે કે જેને સરકારી યોજનાનો લાભ નથી મળ્યો, એવી કેન્દ્ર સરકારની તમામ યોજનાઓનો લાભ સ્થળ ઉપર અધિકારીઓએ આપ્યો છે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સંકલ્પ કર્યો છે કે આ દેશને આઝાદીના 100 વર્ષ એટલે કે 2047 સુધીમાં, એટલે આગામી 25 વર્ષમાં વિકસિત રાષ્ટ્ર બનાવીશું, એવો એક સંકલ્પ એમને લીધો છે. આપણને બધાને એક સંકલ્પ લેવડાયો છે. ત્યારે એમના નેતૃત્વમાં 100% ભારત દેશ વિકસિત રાષ્ટ્ર બનશે, વિશ્વગુરુ બનશે અને આ મહાભારતી પરમ વૈભવના શિખરે પહોંચશે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. એટલે વિશ્વગુરુ ભારત બનવા જઈ રહ્યો છે અને એના કારણે જે પરિકલ્પો છે, જે કામ થયા છે, છેવાડા માનવીની સુધી જે કામો પહોંચ્યા છે તેને લઈને જ આ વખતે ભાજપ મેદાને ઉતરવાનું છે. ખાસ કરી અને જે નરેન્દ્ર મોદીના જે કામો છે એને સંકલ્પ યાત્રાઓ થકી લોકો સુધી પહોંચાડ્યું છે ને એનો લાભ ક્યાંક લોકસભામાં મળવા જઈ રહ્યો છે. કેમેરા પર્સન દીક્ષિત સાથે ઉમંગ રાવલ, Gujarat First, બનાસકાંઠા.